એક દીકરી માટે તેના પિતા સુપરમેન હોય છે, કેમ કે દીકરી કંઈ માંગે એ પહેલા જ તેના પપ્પા બધું જ લાવીને આપી દેતા હોય છે. પણ વાત આજે એક એવા પાપીની કરવી છે કે જેણે પપ્પા શબ્દ પર કલંક લગાવ્યું છે, પોતાની જ કાળજાના કટકા સમાન દીકરીને મોતને ઘાટ ઉતારી છે.
એક પિતા માટે દીકરી એટલે વહાલનો દરિયો, દીકરી એટલે લક્ષ્મીનું સ્વરૂપ, દીકરી એટલે ઈશ્વરની અનુપમ ભેટ, દીકરી એટલે ઈશ્વરે આપણને કરેલું કન્યાદાન, દીકરી એટલે ખુશીઓનો ખજાનો. દીકરીનો જન્મ થાય ત્યારથી તેને કોઈ વાતની ખોટ ના પડે તે માટે પિતા દિવસ રાત મહેનત કરે છે. પરંતુ ક્યારેક એવી ઘટનાઓ બનતી હોય છે જે આ બધી વાતો અને કહેવતોને ખોટી સાબિત કરી દે છે. આવી જ એક ઘટના બની છે ખેડા જિલ્લાના માલવણ ગામમાં, જ્યાંના બનાવ વિશે સાંભળીને તમારા હોશ ઉડી જશે. ખેડાના કપડવંજમાં કાળજુ કંપાવતી ઘટના. 7 વર્ષની દીકરીની પિતાએ જ કરી હત્યા. માસૂમને કેનાલમાં ફેંકી ઉતારી મોતને ઘાટ. કઠલાલ તાલુકાના માલવણ ગામમાં બનેલી ઘટનાથી ગામ સહિત આસપાસના પંથકમાં ચકચાર મચી ગઈ છે, જ્યાં એક પિતાએ તેની 7 વર્ષીય દીકરીને પોતાના હાથે મોતના મુખમાં ધકેલી દીધી છે. ફોટામાં દેખાતા આ માસૂમ ચહેરાને જુઓ. 7 વર્ષીય દીકરીનું નામ ભૂમિકા છે. આ માસૂમ ચહેરો હવે માત્ર તસવીરમાં જ જોવા મળશે, કારણ કે તેની હત્યા અન્ય કોઈએ નહીં પણ તેના જ પિતાએ કરી દીધી છે.
મારું મગજ એવું થઈ ગયું. એમ કરીને મને ખબર પડી.
આ છોકરીને કેનાલમાં નાખી દેવાય આવી રીતના?
મને કશી ખબર ના પડી.
વિધિ કરવા જતા હતા શું?
હવે જરા આ તસવીરને જુઓ. આ એ જ પાપી પિતા છે જેની પર આરોપ લાગ્યો છે દીકરીની હત્યાનો. વિજય સોલંકી નામના પાપી વિરુદ્ધ તેની પત્નીએ આંતરસુબા પોલીસ સ્ટેશનમાં દીકરી ભૂમિકાની હત્યા કર્યાની ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે ગુનો નોંધી આરોપી પિતાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આ દીકરી જે છે એના પ્રત્યે નફરતનો ભાવ રહેતો હતો અને 10 તારીખે રાત્રે 8 વાગે એને આ ક્રૂર ઘટનાને અંજામ આપ્યો અને પોતાની જ દીકરીને કેનલમાં ફેંકી દીધી. અને આરોપીની પણ પૂછતાછમાં આરોપી કબૂલેલ છે અને નજરે જોનાર એના પત્ની, મતલબ કે દીકરીની મધર અંજનાબેન છે, એમણે પોતે ફરિયાદ આપી છે. આરોપી જે છે વિજય, એની ધરપકડ કરી લેવામાં આવેલી છે અને હાલ આતરસુંબા પીઆઈ એમ ગેહલોત અને તપાસ કરી રહ્યા છે.
કેમ પિતાએ કાળજાના કટકાનો જીવ લીધો?
શું દીકરીનો જીવ લેતા પહેલા એક વાર પણ ન કાપ્યા હાથ? 7 વર્ષની દીકરી સાથે પિતાની શું હતી દુશ્મની? આરોપી વિજય સોલંકી કઠલાલના ચેલાવતના પેટાપરા માલવણમાં પત્ની અને બે દીકરીઓ સાથે રહે છે. એક હોય કે બે દીકરી, દરેક પિતાને પોતાના જીવ કરતા પણ વધુ વહાલી હોય છે, પરંતુ આ કિસ્સો અપવાદ છે. આરોપી વિજય સાથે 11 વર્ષ પહેલા અંજનાના લગ્ન થયા હતા. તેના 4 વર્ષ બાદ એક દીકરીનો જન્મ થયો, જેનું નામ ભૂમિકા રાખવામાં આવ્યું. પહેલી દીકરીનો જન્મ થયો ત્યારથી વિજયને પુત્ર પ્રાપ્તિની આશા હતી, પરંતુ જન્મ મરણ તો કુદરતના હાથમાં હોય છે એ વાત વિજય ભૂલી ગયો હતો. પુત્ર પ્રાપ્તિના મોહમાં વિજય દીકરી ભૂમિકા સાથે ઓરમાયું વર્તન કરતો હતો, જેના પરિણામે ભૂમિકાને તેના નાના પોતાના ઘરે લઈ ગયા હતા. આટલું ઓછું હોય તેમ પુત્રીના જન્મને લઈ વિજય પત્ની અંજના સાથે મારઝૂડ કરતો હતો, જેના કારણે અંજના અવારનવાર પિયરમાં રહેવા જતી હતી. સમાધાન બાદ સાસરીમાં રહેવા આવતી હતી. ભૂમિકાના જન્મના 4 વર્ષ બાદ બીજી દીકરીનો જન્મ થયો, જેનું નામ હેતલ રાખવામાં આવ્યું. પહેલાથી જ પુત્ર પ્રાપ્તિની ઘેલછા રાખનાર વિજય પત્નીને વધુ ત્રાસ આપવા લાગ્યો. 1.5 મહિના પહેલા શાળામાં એડમિશન લેવા માટે ભૂમિકાને મોસાળમાંથી લઈ આવ્યો, પરંતુ વિજયના મનમાં કંઈક અલગ જ પ્લાનિંગ ચાલી રહ્યું હતું એ વાતનો કોઈને અંદાજ નહોતો. જ્યારે પુત્રની ઝંખનામાં વિજયે એક પ્લાન બનાવ્યો અને તેને સિફસ્તપૂર્વક અંજામ આપ્યો, ત્યારે સૌ કોઈ વિચારતા રહી ગયા.
માલવણ ગામે પહોંચે. મારી બેને અમને કીધું કે એના પપ્પાએ કેનાલમાં નાખી દીધી છે, તો અમે 100 નંબર પર ફોન ડાયલ કરી અને પોલીસને જાણ કરી. પોલીસ કેનાલને પરત ફરતા અમે વાઘાવત બ્રિજ ઉપર અમે માલવણથી પાછા પહોંચ્યા અને 2 કલાક પ્રોસેસિંગ પછી મારી બાની ભૂમિકાની લાશ મળી અને પછી અમે એ લઈને અને આતરસુંબા પોલીસ સ્ટેશને ડીવાયએસપી, ડીએસપી કપડવંજ અને નડિયાદ એ જગ્યાએ રજીસ્ટર રેડી કરીને લેખિતમાં ફરિયાદ દાખલ કરી.
મારી નાખવાનું કારણ શું છે?
મારી નાખવાનું કારણ દીકરા પ્રાપ્તિ અને અંધશ્રદ્ધાના કારણે.
પુત્રની ઝંખનામાં પાગલ બન્યો પિતા વિજય. પુત્રીને મારવા પિતાએ બનાવ્યો માસ્ટર પ્લાન. માતાની નજર સામે પિતાએ પુત્રીને ફેંકી કનાલમાં. પુત્રની ઘેલછામાં વિજય જનૂની બની ગયો હતો. પત્ની અંજના સાથે મારઝૂડ કરવાની સાથે એટલી હદે પાગલ બની ગયો હતો કે તેણે મનોમન મોટી દીકરી ભૂમિકાની હત્યા કરવાનું નક્કી કર્યું અને તેનો પ્લાન પણ બનાવી લીધો. તારીખ 10 જુલાઈ 2025, સમય રાતનો, સ્થળ વાઘાવત આતરસુંબા.
ગુરુ પૂર્ણિમાનો દિવસ હતો. મંદિરે દર્શન કરવાના બહાને પત્ની અને બે દીકરીઓને લઈ વિજય નીકળ્યો. પત્નીને એમ હતું કે વિજય તેમને મંદિરેથી ઘરે પરત લઈ જઈ રહ્યો છે, પરંતુ વિજયના મનમાં અલગ જ પ્લાનિંગ ચાલી રહ્યું હતું. મંદિરેથી બાઇક લઈ પરત આવતો વિજય વાઘાવત આતરસુંબા વચ્ચે આવેલી કેનાલના બ્રિજ પર પહોંચ્યો. બ્રિજ પર આરોપીએ બાઇક ઊભી રાખી 7 વર્ષીય ભૂમિકાને ઉંચકી અને કેનાલમાં ફેંકી દીધી. ત્યારબાદ પત્નીને આ વિશે કોઈને કહેશે તો છૂટાછેડા આપવાની ધમકી આપી ફુવાના ઘરે લઈ ગયો. આખી રાત ફુવાના ઘરે રોકાયા બાદ બીજા દિવસે દીકરીનો પગ લપસી જતા કેનાલમાં પડી ગયાની ફરિયાદ નોંધાવી. જો કે અંજનાએ ફોન કરીને તેના ભાઈને હકીકત જણાવી. ત્યારબાદ અંજના અને તેના ભાઈએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જઈ વિજય વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પોલીસે ગુનો નોંધી ફાયર વિભાગની મદદ લઈ ભૂમિકાની લાશ શોધવાની કામગીરી શરૂ કરી. ભારે જહેમત બાદ 2 કલાકના અંતે ફાયર વિભાગની ટીમે 7 વર્ષીય ભૂમિકાની લાશ શોધી અને તેને પીએમ માટે મોકલી. આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ફરતી ઊભી રાખી દીધી. પછી મેં કીધું, ચમ ઊભી રાખી દીધી ફરતી નહીં કર? પછી કે ખાલ ચડી જઈએ પગે મને એ ખાસી વાર ઓમ ઓમ જ કરી ગયો. પછી એથી આ છોકરી તો ચી બાજુ, મને તો એક થોપરેટ હોય ને કે તારે એ ઊભી ચમ રાખી? પછી આ છોકરી ચી બાજુ મને ખબર નહીં. પછી એના હાથમાં લઈ લીધી તરત. અને પછી એમાં ઘરવાળાએ ઓમ હાથમાં લીધી અને પછી થેલો એકલો મારા હાથમાં.
કોના હાથમાં લીધી?
અને પછી આમ પછી તો મને એ ખબર જ ના હોય કે હું રમારે. પછી ફેંકવા લીધી. એ તો આપણે નોમો સંતાન કરો તો શું કરવાનું એ વ્યક્તિ મગજ હું એક આપણે શું ખબર. પછી આમ આમ ફેંક્યા પછી મેં એક આમ જોઈ રહી હું ખાસી વાર તરત જોવા જઈ અને ખસી ગયો, ખાસું ખાસી છે દૂર જતો રહ્યો.
વિજયે પુત્ર પ્રાપ્તિની ઘેલછામાં દીકરીની હત્યા કર્યાનું પ્રાથમિક કારણ બહાર આવ્યું છે. ત્યારે કોઈ તાંત્રિક કે ભુવાના કહેવાથી અંધશ્રદ્ધામાં બલી કે અન્ય કોઈ હેતુથી વિજયે દીકરીની હત્યા કરી છે કે કેમ તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. Sandeep Rajput, Gujarat first, Kheda.